rajkot શહેરમાં થોડા દિવસ પહેલા કમોસમી વરસાદના બે ચાર છાંટા પડતા જ અનેક રોડ રસ્તાની દયનીય હાલત જોવા મળી રહી છે. શહેરના શીતલ પાર્ક ચોક નજીક મસમોટા ખાડાઓને કારણે હજારો વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે આવો વાહન ચાલકો સાથે વાત કરીએ અને જાણીએ કે તેઓ શું કહી રહ્યા છે.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. કરોડો અને અબજો રૂપિયાના વિકાસના કાર્યો છે તે કરવામાં આવી રહ્યા છે, પરંતુ તેમ છતાં પણ અનેક જે પાયાની સુવિધાઓ છે તેમાં લોકોને મુશ્કેલી વેઠવાનો વારો છે તે આવી રહ્યો છે. ખાસ કરીને rajkot શહેરના શીતલ પાર્કના દ્રશ્યો છે કે અમે દેખાડવાનો પ્રયાસ કરીશું કે હાલ અત્યારે કહી શકાય કે ઉનાળાની સિઝન હજી જ્યારે શરૂ થવાની છે, ચોમાસાને હજી ભવની વાર છે, તે પહેલાં જ rajkot શહેરના શીતલ પાર્ક ચોકડી નજીક મસ્ત મોટા ખાડાઓ છે તે પડી જવા પામ્યા છે, જેને કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ જ પ્રમાણે rajkot શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આ પ્રકારે ખાડાઓનું સામ્રાજ્ય છે જોવા મળતું હોય અને લોકોએ મુશ્કેલી વેઠવાનો વારો છે તે આવતો હોય તે પ્રકારના દ્રશ્યો પણ દેખાઈ રહી છે. ખાસ કરીને હાલ અત્યારે કહી શકાય કે આ વાહનો છે તે હાલક ડોલક પરિસ્થિતિમાં rajkot શહેરના મુખ્ય માર્ગમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. રાજકોટનો આ 150 ફૂટ રિંગ રોડ એ rajkot શહેરનો હાટસમા વિસ્તાર છે કે જ્યાંથી હજારોની સંખ્યામાં વાહનો છે તે કહી શકાય કે દિવસ દરમિયાન પસાર થતા હોય છે, પરંતુ હાલ અત્યારે કહી શકાય કે તંત્ર દ્વારા કહી શકાય કે આ જે ખાડાઓ છે તે બુરવા માટેની કામગીરી નથી કરવામાં આવી, તેને લઈને લોકોએ અનેક પ્રકારની મુશ્કેલી વેઠવાનો વારો આવતો છે. ખાસ કરીને બીજું આપને એ પણ દેખાડવા માંગીશ કે rajkot મહાનગરપાલિકાના એન્જિનિયરો એટલા બધા સ્માર્ટ છે કે જ્યારે પણ આ જ્યારે ખાડા પડ્યા હોય છે ત્યારે તેમાં ડામર અને પેચવર્ક કરવાને બદલે તેમાં કહી શકાય કે બ્લોક છે એ નાખી દેવામાં આવ્યા છે અને આ બ્લોકને કારણે કહી શકાય કે આ ખાડાઓની જે કહી શકાય કે કદ છે તે વધતું જતું હોય અને તેને કારણે લોકોએ મુશ્કેલીનો વેઠવાનો વારો આવતો હોય તે પ્રકારના દ્રશ્યો પણ દેખાઈ રહ્યા છે. ખાસ કરીને હવે હું આપને કહી શકાય કે chandni news છે આ શીતલ પાર્ક ચોકડીએ પહોંચ્યું છે અને સ્કેલ દ્વારા આપણે દેખાડવાનો પ્રયાસ કરીશ કે હાલ અત્યારે કહી શકાય કે આ જે ખાડો છે તે આપ જોઈ શકો છો કે 2 ફૂટ કરતાં પણ વધારે કહી શકાય કે તેની લંબાઈ અને પહોળાઈ છે તે દેખાઈ રહી છે. તે ઉપરાંત કહી શકાય કે અડધા ફૂટ ઉપરનો આ જે ખાડો છે તે નજરે પડી રહ્યો છે, એટલે કે આને કારણે જ વાહન ચાલકોને કહી શકાય કે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. બીજો ખાડો છે તે પણ આપને દેખાડવાનો પ્રયાસ કરીશ કે લગભગ આ જે ખાડો છે તે કહી શકાય કે એક શંભુ આકારનો દેખાઈ રહ્યો છે અને તે ખાડો કહી શકાય કે લગભગ 2.5 ફૂટ જેટલો કહી શકાય કે તેની લંબાઈ આ દેખાઈ રહી છે અને લગભગ કહી શકાય કે 3 ફૂટ જેટલો આ ખાડો પહોળો છે. તે ઉપરાંત કહી શકાય કે અડધા ફૂટ જેટલો આ ખાડો ઊંડો છે, તેમાં પથ્થરો પણ છે અને તેને કારણે કહી શકાય કે આ વાહન ચાલકો છે તે અહીંથી હાલાક ડોલકની પરિસ્થિતિમાં પસાર થતા નજરે પડી રહ્યા છે. એટલે કે લગભગ કહી શકાય કે આ તમામ જે ખાડાઓ છે તે 2 થી 2.5 ફૂટ જેટલા પહોળા અને લંબાઈ ધરાવે છે. તે ઉપરાંત અડધા અડધા ફૂટ જેટલા કહી શકાય કે આ ખાડાઓ ઊંડા ઉતરી ગયા છે, જેને કારણે આ કહી શકાય કે વાહન ચાલકો હાલક ડોલકની પરિસ્થિતિમાંથી અહીંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. એટલે કે rajkot મહાનગરપાલિકાના જે એન્જિનિયરો છે તેમને કહી શકાય કે ખબર નથી પડતી કે આ પ્રકારના જ્યારે ખાડાઓ પડે છે ત્યારે તેમાં ડામર અને પેચવર્ક કરીને આ ખાડાઓ છે તેને બુરવામાં આવવા જોઈએ, પરંતુ તેની જગ્યાએ અહીં બ્લોક નાખી દેવામાં આવતા હોય છે અને ત્યારબાદ આ ખાડાઓનું કદ છે તે મોટું થઈ જતું હોય છે. એટલે કે કહેવત છે કે સફેદ કલરનો શર્ટ હોય અને તેમાં જો લાલ થીગડું માર્યું હોય તો કે કઈ પ્રકારનો કહી શકાય કે દ્રશ્ય સર્જાય, તે પ્રકારનું દ્રશ્ય અહીં રાજકોટ મહાનગરપાલિકાના સ્માર્ટ એન્જિનિયરો છે તે કરી રહ્યા છે અને તેને કારણે જ હાલ અત્યારે કહી શકાય કે અનેક પ્રકારની મુશ્કેલી વેઠવાનો વારો છે તે આવી રહ્યો છે. ખાસ કરીને લોકો પણ છે, શું કહેશો કે પ્રકારના ખાડા પડ્યા છે, 2-2 3-3 ફૂટ લાંબા ખાડા છે?
આ જે ખાડા છે ને એ હમણાં જ હજી થોડાક ટાઈમ પહેલા જ અહીંયા કર્યું સરખું, અને આજે હમણાં 10-12 દિવસ પહેલા જે થોડોક જ વરસાદ આવ્યો ને, સાવ મામૂલી વરસાદ આવ્યો હતો, તો એમાં જો આ બધું પાછું ઉખડી ગયું.
હજી ચોમાસાને તો બહુની વાત,
ચોમાસાને તો ભવની, આ ખાલી 15 મિનિટ વરસાદ આવ્યો ને થોડોક, એમાં આ બધું પાછું નીકળી ગયું.
તે ઉપરાંત અહીંયા ડામર પૂરવાના બદલે અહીંયા બ્લોક નાખ્યા છે,
આ એ બ્લોક નહીં ખાતા ડામર પૂરવાની બદલે, એ જો ખાલી
કેવું લાગે એમ કે થીગડું એક દેખાતું?
આ એ ખળબચડું જ હતું, કાંઈ એમાં સીધું હરખું થયું જ નહોતું. અને 15 જ મિનિટ વરસાદ આવ્યો ને એમાં એ નીકળી ગયા બધા બ્લોક. હવે આમાં વધારે વરસાદ આવે તો શું હાલત થાય? તમે
આ વિકાસની વાતો થાય છે, આ પ્રકારની
વિકાસની બધી વાતો જ છે. આ તમે જોવો ને અંદર એ રસ્તા કેટલા ખરાબ છે. અહીંયા જો આટલી બધી આ સોસાયટી બની ગઈ છે, બરોબર? હવે ટેક્સ એટલા લે છે અને અહીંયા અંદર તો બધાય રસ્તા ખરાબ છે. આના કરતા મોટા ગાબડા તો આગળનો જે રસ્તો રહ્યો ને ત્યાં છે, તમે જોયા હો, ત્યાં એવી રીતે થીગડા જ માર્યા હતા.
વહેલી તકે કામ કરવું જોઈએ.
હા, તો કામ કરવું જ જોઈએ ને, ચોક્કસ કરવું જોઈએ. આ ટેક્સ કેવા અત્યારે બધાય લે છે ને એની સામે કઈ કરતા તો નથી સરખું રોડ કે કઈ.
હજારોની સંખ્યામાં વાહન ચાલકો નીકળતા હોય બધા.
લાખોની સંખ્યામાં, હજારો નહીં, આ રસ્તે રોજ લાખોની સંખ્યામાં વાહન નીકળતા હશે. આ અંદરનો રોડ રહ્યો ને ત્યાં હજારોની સંખ્યામાં નીકળે. કેમ કે આ જો આ બધી સોસાયટી હવે તો બની ગઈ છે. હાલો, પહેલા નહોતી. અંદરના રસ્તા તો બધા હાવ કાચા છે. આ તો હજી થોડો કઈ સારો છે, અંદર તો આના કરતાંય ખરાબ છે બધા રસ્તા.
પણ હાલ અત્યારે કહી શકાય કે લોકોને અનેક પ્રકારની મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ખાસ કરીને તંત્ર સુધી આ વાત પહોંચાડીએ અને કહી શકાય કે તંત્ર વહેલી તકે જાગે અને રાજકોટ મહાનગરપાલિકાના જે કહી શકાય કે સત્તાધીશો છે તેમને થોડુંક ભાન થાય, તેમના જે એન્જિનિયરો છે તેમને થોડીક બુદ્ધિ સૂઝે અને તેમના દરે કહી શકાય કે વ્યવસ્થિત અહીં પેચવર્ક કરવામાં આવે, ડામર રોડથી યોગ્ય કામ કરવામાં આવે, જેથી કરીને કહી શકાય કે અહીં જે કહી શકાય કે આ ખાડાઓની વચ્ચે જે બ્લોક નાખ્યા છે અને એક સફેદ શર્ટની અંદર લાલ કલરનું થીગડું જે પ્રમાણે નજરે પડતું હોય તે પ્રકારનો કહી શકાય કે આ દ્રશ્યો છે તે અહીં દેખાઈ રહ્યા છે. ત્યારે ખાસ લોકો માંગ કરી રહ્યા છે કે વહેલી તકે અહીં આ કામગીરી છે તે કરવામાં આવી જોઈએ અને ખાસ કરીને લાખોની સંખ્યામાં જે વાહન ચાલકો અહીંથી પસાર થતા હોય છે તેમને ખાસ કરીને કહી શકાય કે આમાંથી રાહત નીકળે અને વહેલી તકે કહી શકાય કે લોકોને યોગ્ય પ્રકારની સુવિધાઓ મળે તે પ્રકારની માંગ પણ સ્થાનિક જે વાહન ચાલકો છે તેઓ કરી રહ્યા છે. ત્યારે હવે જોવું રહેશે કે ચાંદની ન્યૂઝનો જે અહેવાલ છે તેને લઈને હવે તંત્ર કેટલા દિવસોની અંદર આ કામગીરી કરે છે અને રાજકોટ મહાનગરપાલિકાના કહી શકાય કે સત્તાધીશો છે તે જાગે છે કે કેમ, કેમ કે હાલ અત્યારે લોકસભાની ચૂંટણી પણ માથે છે. ખાસ કરીને કહી શકાય કે ડબલ એન્જિન સરકારની વાત કરવામાં આવે છે, પરંતુ રાજકોટ શહેર, જિલ્લા, રાજ્ય અને કેન્દ્રની અંદર પણ ભારતીય જનતાનું શાસન છે, એટલે કે ચાર એન્જિનવાળી સરકાર છે, તેમ છતાં પણ કહી શકાય કે રાજકોટમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે વહેલી તકે આનું નિરાકરણ કરવામાં આવે અને રાજકોટ શહેરની અંદર જે ઉદ્ભવતા પ્રશ્નો છે, રાજકોટ સ્માર્ટ અને કહી શકાય કે સ્વચ્છ શહેરની યાદીમાં આવે છે, પરંતુ આ પ્રકારના જે દ્રશ્યો છે તે રાજકોટને ક્યાંક ને ક્યાંક લાંછન લગાડી રહ્યા છે. ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના સત્તાધીશો જાગે, તેમના જે એન્જિનિયરો છે તેઓ જાગે અને વહેલી તકે તમામ રોડ અને રસ્તાઓની જે કહી શકાય દયનીય હાલત છે તેમાં સુધારો કરે અને વહેલી તકે કામગીરી પૂર્ણ કરે તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે હવે તંત્ર દ્વારા કેટલા સમયમાં કામગીરી કરવામાં આવશે તે ખાસ કરીને જોવું રહેશે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે સંવાદદાતા દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.